એવી કોઈ ચૂંટણીનું જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી અને ચૈતરભાઈ વસાવા આપણા ગામમાં આવી રહ્યા છે, મીટિંગ નું આયોજન થયું છે, તો શાની મીટિંગ છે, શું ભાષણ આપવાના છે, શું વાત કરવા આવી રહ્યા છે? ત્યારે સીધી અને સરળ ભાષામાં તમને કેમ કે જે રીતે તમારા બધાના આશીર્વાદથી અમે ધારાસભ્ય બન્યા છે, ત્યારે ડેડીયાપાડા આપણું કાર્યાલય છે, સાગબારા આપણું કાર્યાલય છે. ડેડીયાપાડા ગુરુવારના રોજ આખો દિવસ હું ત્યાં બેહું છું. લોકો જે પણ નાના મોટા પ્રશ્નો લઈને આવે, કામની વાતો લઈને આવે, અમે બધા કરીએ છીએ. સોમવારે આખો દિવસ હું સાગબારા બેસું, ત્યાં પણ સાગબારાના લોકો જે પણ પ્રશ્નો રજૂઆતો લઈને આવે આપણે સાંભળીએ છીએ, એનું નિરાકરણ આવે એવા પ્રયાસો આપણે કરીએ છીએ. દર વર્ષે અમે જિલ્લા પંચાયતો પ્રમાણે એક એક બેઠકો કરીએ છીએ. પહેલી વખત અમે ચૂંટાયા બાદ 2023માં પણ આપણે ત્યાં બેઠકનું અમે આયોજન કર્યું હતું, પણ આપણા ગામમાં દુઃખદ પ્રસંગ બનવાથી ત્યાં વાડામાં અમે મંડપથી માંડીને બધી તૈયારી કરી દીધી, પણ પછી ફળિયામાં દુઃખદ પ્રસંગ હતો એટલે એક પ્રોગ્રામ આપણે કેન્સલ કર્યો હતો. સાથીઓ, આજની મીટિંગ એ કોઈ ભાષણબાજી માટેની મીટિંગ નથી, કોઈ વાયદા વચનો આપવા માટેની મીટિંગ નથી, પણ હું ધારાસભ્ય તરીકે તમારી વચ્ચે આવ્યો છું, તમારી રજૂઆતો સાંભળવા માટે આવ્યો છું. નહીં તો ડેડિયાપાડામાં કેટલા આગેવાનો કાયમ આવે છે, મળે છે, અમે વાતો કરીએ છીએ, પણ જે ગામ લોકો સુધી જે વાત પહોંચવી જોઈએ, જે છેવાડાના વ્યક્તિ સુધી યોજના પહોંચવી જોઈએ, એક એક વ્યક્તિને જે અમારે ધારાસભ્ય તરીકે પૂછવું જોઈએ, એ કામ માટેની આજની આપણી આ મીટિંગ છે. તમે બધા જાણો છો, આજે તો ડેડિયાપાડામાં અમે પણ ગાડીમાં બેસીને જતા હશે ને તમે પણ તમારા કામે હશે, એટલે આપણે બધાને મળાતું નથી. આજે તમે બધા સારી રીતે જાણો છો, આપણે યોજનાકીય પ્રવૃત્તિ હોય કે બીજા કોઈ પણ જાતની પ્રવૃત્તિ પણ ખૂબ જટિલ બની ગઈ છે. આજે સરળ ભાષામાં કહીએ, તમે કાયમ ડેડિયાપાડા અઠવાડિયામાં એક બે વખત આવતા હશો, 15 દિવસે મહિને આવતા હશો. હું પણ ત્યાં કાયમ જ ડેડિયાપાડા રેમ, પણ તમને બધાને આગેવાનોને કે મને તમને એકબીજાને મળવાનો સમય સેટ થતો નથી. ઘણા મિત્રો મળે એટલે ગાડી પરથી ઊંચા હાથ કરીને જતા રહે. થાય છે કે નથી થતું? કેમ કે કેમ તમે તમારા કામે દોડાદોડીમાં હોય, હું મારા કામે દોડાદોડીમાં હોય, એટલે આજે અમે તમારા ગામમાં આવ્યા છીએ. આજે તમે જોઈ લો, આપણે બધા વ્યસ્ત જીવન આપણું એકદમ વ્યસ્ત થઈ ગયું છે. કોઈને ત્યાં બેસવાની, કામની વાતો કરવાની પણ તમને કે મને ટાઈમ નથી સેટ થતો. આજે ડેડિયાપાડા તમે આવો તો તમે જોઈ લો, આજે જે આધાર કાર્ડ સરકારે આપણને આપ્યા, જે રેશન કાર્ડ સરકારે આપણને આપ્યા, એની જ કામગીરી આજે તમારી ને અમારી ચાલી રહી છે. તમે બધા ડેડિયાપાડા આવો છો, પણ મળે એટલે પૂછીએ ભાઈ ક્યાં જાઓ છો, તો આધાર કાર્ડ અપડેટ કરાવીએ છીએ. 2 મહિના સુધી આપણા લોકો આધાર કાર્ડ અપડેટમાં નીકળી ગયા. નીકળી ગયા કે નથી નીકળી ગયા? લાઈનો પર હતા ને આપણે બધા. તે પતિઓને 2 મહિના આપણે રેશન કાર્ડની કેવાયસી માં બધા લાગી ગયા. સરકારે કીધું કે ભાઈ તમારા જે રેશન કાર્ડ અમે આપ્યા છે એની કેવાયસી કરાવો, નહીં તો તમને અનાજ નહીં મળશે. આપણે કેવાયસી કરાવવા માટે દોડતા થયા કે નહીં થયા? થયા ને આપણે. પાછું એ પત્યું નથી તો સુધી સરકારે કીધું કે ભાઈ તમે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી લાવો, તમારે ખેડૂત રજીસ્ટ્રેશન હશે તો જ તમને બધા લાભો મળશે. હવે આપણે ખેડૂત રજીસ્ટ્રેશનમાં લાઈનો પર લાગી ગયા છે. લાગી ગયા છે કે નથી લાગી ગયા? આપણે 6 મહિનાથી નવરા પડતા નથી. બેંકમાં જાઓ લાઈન, મામલતદારમાં જાઓ લાઈનો, અનાજ લેવા જાઓ લાઈન, તાલુકા પંચાયતમાં દાખલો કઢાવવા જાઓ લાઈન, કૂપન કઢાવવા જાઓ લાઈન. મને લાગે છે કે અડધી જિંદગીમાં તો લાઈન પર ઉભા રહી રહીને જ આપણી અડધી જિંદગી પૂરી થઈ જવાની છે. કેમ? કેમ કે સરકાર એટલા પુરાવા માંગે છે ને પુરાવા ભેગા કરતા કરતા આપણી આખી જિંદગી જતી રહેવાની છે. આજે તમે કઈ લાભ લેવા જવાના હોય કે કોઈ બાળકને કોઈ શાળામાં એડમિશન આપી દીધું ને એની શિષ્યવૃત્તિ મેળવવાની હોય, કે કોઈને બોર મોટર જોઈએ, કોઈને ભેંસ જોઈએ, ગાય જોઈએ, કે કોઈ સબસિડીમાં ટ્રેક્ટર લેવાનું હોય, તો પુરાવા જ એટલા બધા આપણે આપવા પડે કે આપણે એમાં જ થાકી જઈએ અને લાભ લેતો પણ છોડી દઈએ. આપણે તાલુકાના વતની છે, આપણે દેશના નાગરિક છે, એની સાબિતી આપવા માટે કેટલા જાતના પુરાવા જોઈએ ખબર છે તમને? તમે અહીંયા જીવો છો, તમે ભારતના નાગરિક છો, એ આપવા માટે કેટલા પુરાવા જોઈએ ખબર છે તમને? શરૂઆતમાં તો જન્મનો દાખલો માગે, માગે છે કે નથી માંગતા? આધાર કાર્ડ માગે, રેશન કાર્ડ માગે, સ્કૂલની સર્ટી માગે, ચૂંટણી કાર્ડ માગે, આવકનો દાખલો માગે, જાતિનો દાખલો માગે, ઘરવેરાની પાવતી માગે, આકારણી માગે, લાઇટ બિલ માગે, પાન કાર્ડ માગે. માગે છે કે નથી માંગતા? કઈ લાભ લેવા જાવ તો બધું માગે છે કે નથી માંગતા? બીપીએલ નો કાર્ડ માગે, કટિયામાં નામ છે કે નહીં તે માગે. એટલા બધા પુરાવા આપણે ભેગા કરી કરીને અડધી જિંદગી તો એ પુરાવા ભેગા કરવામાં આપણે નીકળી જાય. કોઈ બાળકને નિહાળમાં મૂકીએ એની કોઈ સ્કોલરશીપ મંજૂર કરાવવા માટે આટલા બધા પુરાવા આપવા, હજુ તો કેટલા પુરાવા માંગે. પોલીસ સ્ટેશન એનઓસી લઈ આવો, તમારું પંચાયતમાં લેણું બાકી છે કે નહીં તે લઈ આવો, તમે સરકારમાં કઈ લાભ લીધો છે કે નહીં તે લઈ આવો, તમે બેંકનું સ્ટેટમેન્ટ લઈ આવો, તમે જીએસટી ભરો છો કે નહીં પાન કાર્ડ લઈ આવો, તમે IT return કરો છો કે નહીં. એટલે કહેવાનો મતલબ આવી બધી કામોમાં આપણે નવરા જ નથી પડતા, તમે ને અમે મળતા જ નથી. એટલા માટે આજે તમારા ગામમાં તમને મળવા આવ્યા છે. ખ્યાલ આવ્યો ને આજની મીટિંગ શાના માટે રાખી છે? ત્યારે આજે કોઈ બીજી ભાષણબાજી કરવાના નથી, પણ જે યોજનાઓ ચાલે છે, જે અમારા ત્યાં સુધી તમે આવો અને તમને અમે આપી શકીએ એ યોજનાકીય વાતોની ચર્ચા કરીશું અને બધાને ત્યાં છેલ્લા છેવાડા સુધી યોજના પહોંચે એટલા માટે મારી ફરજ પ્રમાણે હું ધારાસભ્ય તરીકે તમારા ગામમાં આવ્યો છું. થાય છે એવું કોઈ આગેવાને ખોટું લગાડવાની જરૂર નથી. અમે ડેડીયાપાડા ઓફિસે બેઠા હોય એટલે ગામમાંથી 10-15 જણ કાયમ ડેડીયાપાડા આવતા હોય તો કાયમ જ મળે અમને. પહેલા વર્ષે કહીએ કે ભાઈ આયોજન આવ્યું છે, પીવાના બોર મોટરો કોઈ ના હોય તો જણાવો, એટલે એ લોકો કહે કે ચાલો ને આપણું જ બાકી છે, લખી લો ચાલો, એટલે એનું લખી લઈએ. પાછું બીજી વાર બીજા વર્ષે થઈએ કે ભાઈ આયોજન આવ્યું છે, તો એ જ લોકો કહે કે ભાઈ મારે ઘરનું તો ગયા વર્ષે થઈ ગયું, મારું ખેતરનું લખી લો. થાય છે કે નથી થતું? પાછું કઈ આવ્યું તો ભાઈ મારું ઝૂંપડું લખી લો, રોડ આવ્યા છે તો હા મારો લખી લો. એટલા માટે હવે એવું થાય નહીં, એના માટે તમારા ગામમાં આવ્યા છે. આપણે આગેવાનોએ પણ એટલું નક્કી કરવું પડશે કે ખરેખર કોને જે વધારે તકલીફ છે પીવાના પાણીની, ખરેખર કોનું કાચું ઘર રહી ગયેલું છે, કોણ નિરાધાર છે, કોણ વિધવા છે, કોણ ગરીબ છે જેને પહેલો લાભ મળવો જોઈએ. એ પ્રયાસો આપણે બધા કરીશું તો જ છેવાડાના વ્યક્તિ સુધી યોજના પહોંચશે. નહીં તો આગળ બી બોર કરાવશો, પાછળ બી બોર કરાવશો, કાયમ ડેડીયાપાડા આવશો, એટલા લોકો લાભો લૈયા કરશો તો છેવાડાનો તમામ ગરીબ વ્યક્તિને ગરીબ ને ગરીબ જ રહેવાનો છે. બે માળનું મકાન પણ હશે, ઘરમાંથી બે જણ સરકારી નોકરી પણ કરતા હશે, ઘરમાં ફોર વ્હીલ પણ હશે, છતાં કહેશે કે ભાઈ મારો બીપીએલ નો દાખલો લો ને આ લાભ મને જોઈએ છે. એના કરતા કોઈ તદ્દન ગરીબ છે, એને આવાસથી વંચિત ના રહી જાય, એને ટોયલેટથી વંચિત ના રહી જાય, એને પીવાના પાણી પહોંચે, એના ખેતરમાં સિંચાઈનો બોર હોય, એ બેરોજગાર વેલ લાવીને વેલ ખાતો છે એને રોજગારી મળે, એવા આપણે બધાએ પ્રયાસો કરવા માટે આ મીટિંગ આપણે રાખી છે. સાથીઓ, યોજના તો બહુ બધી છે, કેટલી યોજના છે અડધી તો તમને પણ ખબર નહીં હશે. તમે લોકોએ અમને ધારાસભ્ય બનાવ્યા, અમે ધારાસભ્ય બનીને ગાંધીનગર વિધાનસભામાં બેસીએ, તાલુકાની અને જિલ્લાની મિટિંગોમાં બેસીએ એટલે અમને હવે યોજનાઓ ખબર પડી તો થોડી યોજનાઓની પણ આપણે ચર્ચા કરી લઈએ. ખેડૂતો બિયારણ સબસિડી વાળું જોઈએ એની પણ યોજના છે. ખેડૂતને ટ્રેક્ટર જોઈએ, કલ્ટી જોઈએ, રોટરી જોઈએ, પ્લાવ જોઈએ એની પણ યોજના છે. ખેડૂતને વાહતુક માટે ડાલુ લેવાનું છે એના માટે પણ સહાય છે. ખેડૂતને એવું થાય કે મારી પાસે આ ડબલું સાદું મોબાઈલ છે, હવે મારો આવો વિડીયો વાળો મોબાઈલ લેવાનો છે, ખેડૂતનું નામ કટિયામાં હોય તો આ મોબાઈલ માટે પણ યોજના છે. કેટલા જણને ખબર છે? બધી જ પ્રકારની યોજના છે. ખેતીવાડીની બોર મોટર, ખેતીની લેવલિંગ, ખેતરના પથ્થરપાડા, તમામ પ્રકારની યોજનાઓ છે. તમે આઈ ખેડૂત પોર્ટલ, આ યુવાનોને ખબર છે, આઈ ખેડૂત પોર્ટલમાં તમે ઓનલાઈન અરજી કરવા જાઓ, બધી જ પ્રકારની યોજના છે, પણ એ યોજનાનો લાભ આપણે લેવો પડે. સાથે બાગાયતમાં તમારા રોપા, કલમો, આંબા કલમો હોય, ટીસ્યુ કેળાના કરવાના હોય, પપૈયા કરવાના હોય, તરબૂચ કરવાના હોય, એની ડ્રીપની યોજના છે. ડ્રીપમાં 85% સબસિડી છે, 15% જ લોકફાળો ભરવાનો. કાળા પાઇપો નાખવા માટેની યોજના છે, ફુવારા માટેની યોજના છે. તો આટલી બધી યોજનાઓ છે જે મારી ફરજમાં આવે છે કે ધારાસભ્ય તરીકે તમારા સુધી પહોંચે. સાથે સાથે પશુપાલન માટે પણ અનેક યોજનાઓ છે. માનો કે કોઈ બેનને બકરા, કોઈ બેનને મરઘા પાલનની યોજના કરવી છે કે ચાલો ભાઈ હું તો ઘરે જ રેમ છું, મારાથી બહાર કામે જવાતું નથી, મારે ઘરે બેઠા બેઠા, તો મરઘા પાલન માટે પણ તાલીમ, એનું બિયારણ, એનો ખોરાક આપવાની યોજના છે. કોઈ બેનને એવું થાય કે મારે બકરી પાલનની યોજના કરવી છે, ભાઈ ઘરે બેઠા બેઠા મારે મજૂરી નથી જવું, મારે બકરા પાળવાના છે, તો બકરી પાળવા માટેની પણ યોજના છે. સરકાર સામે ચાલીને 10 બકરીને એક બકરો આપે છે. મોટા પાયે બકરી પાળવાની યોજના તમારે જોઈતી હોય તો 40 બકરી અને 4 બકરાની યોજના છે. કોઈ બેનને નિરાધાર હોય, વિધવા હોય કે કોઈ પણ બીપીએલ હોય, આ મરઘા બકરાની યોજના પણ તમને ઘરે બેઠા મળે છે. સાથે મહિલાઓ માટે કોઈની ઈચ્છા થાય કે મારે ભેંસ પાળવી છે તો ભેંસની પણ યોજના છે. કોઈની ઈચ્છા થાય કે મારે ગાય પાળવી છે તો ગાયની પણ યોજના છે. કોઈની ઈચ્છા થાય કે મારે તો મોટા પાયે 10 ભેંસોનો તબેલો જ પાળવો છે તો 10 ભેંસો માટેની પણ યોજના છે. 10 ગાયોની પણ યોજના છે. આ તમામ યોજનામાં કોઈ જાતનો લોકફાળો નથી.
તમે અરજી કરો, અમારી ઓફિસે આવો ને કેવો અમારે આ કરવાનું છે, અમે અરજી કરી આપીએ. મહિનામાં તમારી અરજી મંજૂર થઈને આ લાભ તમને મળે. સાથે કોઈ બેનને ઘરે બેસીને કપડાં સીવાની છે, એને સિલાઈ મશીન એક મહિનાનું તાલીમ આપે, પ્રમાણપત્ર મળે, પછી સિલાઈ મશીન આપવાની યોજના છે. શેરડી પીલાઈને રસ કાઢે એનું મશીન આપવાની યોજના છે. સાથે કોઈ બેન એવા હોય, મારે બ્યુટી પાર્લર લગ્નોમાં જે દીકરીઓ તૈયાર કરવા માટે, કન્યાને તૈયાર કરવા માટે બ્યુટી પાર્લરનું સામાન જોઈએ, એની પણ યોજના છે. આ મંડપની યોજના છે, આ માયકની યોજના છે, સ્ટેજ સાઉન્ડની યોજના છે. તમામે તમામ પ્રકારની યોજનાઓ હમણાં ચાલુ છે. કોઈ પણ મહિલાઓને કોઈ પણ જાતની યોજનાનો લાભ લેવો હોય, મહિલા મંડળ બનાવો, મહિલા મંડળમાં પણ અનેકો જાતની યોજના છે. તમારે રાઈસ મિલ ખોલવી હોય, દાળ મિલ ખોલવી હોય, તમારે મહિલા મંડળે જે પણ કરવું હોય અનેક પ્રકારની. તમારે નાનું અહીંયા નાહરી કેન્દ્ર, તમને એવું થાય કે અમારે મહિલા મંડળે અમારે ત્યાં હોટલ ખોલવી છે શંભુનગર, તો પણ સરકાર 5 લાખ રૂપિયા સામેથી આપે છે નાહરી કેન્દ્ર માટે મહિલા મંડળને. તો આવી અનેક પ્રકારની યોજના છે. પણ આપણે શું થાય છે, 10-5 આગેવાનો ગામમાંથી બજારમાં જાય, એમને જ ખબર હોય યોજના, બીજા કોઈ યોજના જાણતા નથી. તેવી રીતે હાલના તબક્કે હવે ટૂંક સમયમાં જે પણ લોકો આવાસથી વંચિત છે એમની પણ હમણાં સર્વેની ટીમ દરેક ગામમાં સર્વેની ટીમ હમણાં ટૂંક સમયમાં આવવાની છે. ત્યારે મારે બધા જ વડીલોને, બધા જ આગેવાનો, યુવાનોને નમ્ર વિનંતી છે, જ્યારે પણ ગામમાં કોઈ પણ સર્વેની ટીમ આવે, એ ઝાંઝરા માટેની સર્વે કરવા આવે કે આવાસ માટેની, હમણાં અઠવાડિયા કે 10 દિવસ પછી આવાસ માટેની સર્વે કરવા આ મહિનામાં ટીમ આવવાની છે. ત્યારે ટીમને કોઈ મંદિરે કે કોઈ ઘરે કે કોઈ દુકાને બેહાડીને આનું કરી દો, આનું કરી દો, આને આપી દો, આને રવા દો, આને આપી દો એવું નહીં, પણ એને ગામમાં ફેરવવાનું, ગામમાં કોનું ઘર કાચું છે બતાવવાનું, એનું નામ લખાવો, કોણ ગરીબ છે એનું નામ લખાવો. કોઈ ગામમાં રહી નહીં જાય એની જવાબદારી અહીંયા બેઠેલા બધાની છે. ત્યારે કોઈ પણ હમણાં આવાસની સર્વે માટેની ટીમ આવવાની છે. આપણે 2017માં સર્વે થયેલું, નર્મદા જિલ્લામાં 8001 આવાસ મંજૂર થયેલા, એ પૂર્ણ થઈ છે. ત્યારે આ જાન્યુઆરીમાં ફરી બીજી નવી યાદી બનાવવાના છે, એટલે દરેક ગામોમાં આવાસ, પ્રધાનમંત્રી આવાસની સર્વેની ટીમ આવવાની છે. એકદમ નિરાધાર હોય, જેને અત્યાર સુધી લાભ નથી મળ્યો એવા લોકોને આમાં લાભથી વંચિત નહીં રહી જાય એવા પ્રયાસો આપણે બધાએ કરવાના છે. સાથે સાથે મિત્રો, બધી જ પ્રકારની યોજનાઓ છે. મનરેગાની તો તમે મનરેગામાં રોજગારમાં જાઓ છો, એક વ્યક્તિને દર વર્ષે 100 દિવસે રોજગાર આપવા માટેની સરકાર બંધાયેલી છે, બાહેધરીનો કાયદો છે, એટલે રોજગારી એમાં મળવાની છે.
સાથે સાથે મિત્રો બીજી અનેકો યોજના છે, જેમ કે માતા બહેનોના પણ કટિયામાં નામ હોય છે, આપણા બધા ખેડૂત તરીકેના કટિયામાં નામ હોય છે. તો જે પણ લોકોનું કટિયામાં નામ હોય એ ખેડૂત અને એના પરિવારને ક્યારેક પણ આકસ્મિક રીતે એનું મૃત્યુ થાય છે, જેમ કે ખેતરે ગયા, સાપે ડંખ માર્યો અને મરી ગયા, કોઈ વીજળી પડીને મરી ગયા, કોઈ આંબા કે મોવડા પરથી પડીને મરી ગયા, કે કોઈ નદી કોતળમાં તણાઈ જાય, તો એને આકસ્મિક મૃત્યુમાં 2 લાખ રૂપિયાની સહાય આપવાની જોગવાઈ છે. પણ એમાં આપણે પીએમ કરાવવું ફરજિયાત છે. આવું કંઈ પણ થાય, એ બાળક હોય, એ યુવાન હોય કે વડીલ હોય, એનું આપણે પીએમ કરાવીએ તો જ આનો લાભ મળે છે. એવી રીતે વન્ય પ્રાણીના હુમલામાં પણ સહાય છે. કોઈ દીપડો, કોઈ રીછડું કે કોઈ પણ કોઈ વ્યક્તિ પર હુમલો કરી દે છે અને એ વ્યક્તિનું મૃત્યુ થાય તો 10 લાખ રૂપિયાની સહાય આપવાની જોગવાઈ છે. કોઈ વ્યક્તિ પર હુમલો થાય ને કોઈ વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થાય એને 2 લાખ રૂપિયા મળવાની જોગવાઈ છે. કોઈને હુમલો થાય નોર્મલ ઘાયલ હોય એટલે 50 થી 30 હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. એવી રીતના કોઈ ગાય, ભેંસ કે બળદ પર આવા વન્ય પ્રાણીઓ હુમલો કરે અને મૃત્યુ પામે એને 50,000ની જોગવાઈ છે. ઘાયલ થાય તો 20 થી 30,000 આપવાની જોગવાઈ છે. પણ આ પશુની પણ ત્યાં જાણ કરીને ઢોર દવાખાનેથી પીએમ કરાવવું પડે, વ્યક્તિને પણ કંઈ થાય તો એનું પીએમ કરાવવું પડે. તો આવી બધી અનેકો અનેક યોજનાઓ છે. હજુ લાંબી વાત કરીએ તો હજુ ઘણી ઘણી યોજનાઓ છે, પણ તમને શું જોઈએ છે એ પ્રકારનું તમારી માંગણી આવે એ પ્રકારના અમે ફોર્મ ભરીને આ યોજના આપતા હોય છે. એમાં નાના મોટા દુકાનો કરવા હોય, વાળ કાપવાનું દુકાન કરવું હોય, તમારે ઝેરોક્સ મશીન, સ્ટેશનરીના દુકાન કરવા હોય, તમામે તમામ પ્રકારની યોજનાઓ ચાલુ છે. કામ હોય, જીબી નું કામ હોય કે કોઈ પણ કામ હોય, સંપર્ક કરજો. ચોક્કસપણે આપણે બધા મળીને એનું નિરાકરણ આવે એવા પ્રયાસો કરીશું. સાથે સાથે આજે તમારા ગામમાં અમે આવ્યા છે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી તમામ ભાજપની આખી બોડી છે, પણ તમારા આશીર્વાદથી હું એક ધારાસભ્ય બન્યો છું. ત્યારે મારી જેટલી પણ યોજનાઓ છે, મારી જેટલી પણ ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટમાંથી એક એક ગામમાં 2-5 2-5 પીવાના પાણીની જલધારા હોય કે બોર મોટર આપણે કરવાના છે હમણાં. સાથે સાથે બીજી જે પણ નાના મોટા રોડના આરસીસીના ટુકડા હોય, એક એક ગામમાં 1 2 1 2 2 5 2 5 ખેતીવાડીના બોર હોય, જે કંઈ હોય તો અહીંયા ઉપસ્થિત ગામ વાઇઝ અમે અહીંયા જ બેઠા છે હજુ કલાક સુધી, ગામ પ્રમાણે ભેગા થઈને આવજો. દભણવાળા બધા સાથે થઈને આવે, કોમોદવાવાળા સાથે આવે, કેવડીવાળા સાથે આવે, કુકડદાવાળા સાથે આવે, આંબાવાડીવાળા સાથે આવે. જ્યાં પણ વધારે તકલીફ હોય હું અહીંયા જ બેઠો છું, મને તમે બધા સંકલન કરીને લખાવી જજો. એવું નહીં થાય એવું નહીં થાય કે ભાઈ કેવડીમાંથી 20 બોર મોટર અમે લખાવી દઈએ અને 20 20 આવી જ જવી જોઈએ, એવું નહીં થશે. પણ તકલીફ કાં છે? હરિપુરામાં તકલીફ કાં છે? કાકરપાડામાં તકલીફ કાં છે? સાંભરપાડામાં તકલીફ કાં છે? એવા પરફેક્ટ 3 થી 5 નામો તમારે આપી દેવાના, એ અમે મંજૂર કરીને આ વર્ષે જ કામ કરી દઈશું. પણ 20 નામ લખાઈ જઈશું તો એટલી મારી પણ ગ્રાન્ટ નહીં હોય. આપણા ડેડિયાપાડા અને સાગબારાના 292 ગામ મારે જોવાના છે, એટલે બધા જ ગામોમાં તમે 20-20 બોર લખાવી દો ને એકી હાથે થઈ જવા જોઈએ, એવું થવાનું નથી. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર છે, પણ હું ધારાસભ્ય તરીકે મારી જેટલી પણ યોજનાઓ છે, મારી જેટલી પણ ગ્રાન્ટ છે, એમાં આગળના 2 વર્ષે પણ અમે કામ કર્યા છે. અને એના સિવાયના જે પણ લોકો બાકી રહી ગયા છે એ લોકો વારા પરથી ગામ દીઠ જ આવજો, જેથી કરીને મને પણ ખબર પડે કે આ ગામમાં આટલા લોકોએ આ કામ લખાવ્યું છે, એ આપણે તાત્કાલિક કરી દેવાનું છે. એકલ દોકલ આવીને મારું લખી લો, મારું લખી લો, તો પછી આપણે આગળ વાત કરી કે આગેવાનો આગળ થાય તો ખેતરે લઈ જાય, ખેતરે થાય તો સગામાં કરી દે ને, એવું આપણે આ વખતે કરવાનું નથી. એટલા માટે જ આજે તમારા ગામમાં આવ્યા છે. વધારે સમય નથી લેતા. તમે બધા સોશિયલ મીડિયામાં, વોટ્સઅપમાં, ફેસબુકમાં, બધું મોબાઈલમાં જોતા જ છો. જ્યારથી તમે ધારાસભ્ય બનાવ્યા છે, સવારથી લઈને સાંજ સુધી અમારા પ્રયાસો અમે કરીએ છીએ. અમારાથી જેટલા કામ થાય એવા પ્રયાસો કરીએ છીએ. આવનારા દિવસોમાં પણ તમારા આશીર્વાદથી પ્રકૃતિ અમને શક્તિ આપે, ભગવાન અમને શક્તિ આપે કે આપણા ડેડિયાપાડા સાગબારાના તમામ લોકો સહિત ગુજરાત હોય કે દેશના હોય, જ્યાં પણ અમારી જરૂર પડે લોકોના કામ કરીએ, લોકોની સેવા કરીએ. એ જ અપેક્ષા સાથે જ્યાં પણ મારી જરૂર પડે એની ટાઈમ તમે મારો સંપર્ક કરજો. કોઈ પણ નાનું મોટું સુખ દુઃખ, લગ્ન હોય, બારમું હોય, મયત હોય, જ્યાં પણ તમને એવું લાગે કે સાહેબશ્રીને બોલાવીએ, આ પ્રકારનો કાર્યક્રમ બન્યો છે, તો તમારા આશીર્વાદથી જ હું ધારાસભ્ય બન્યો છું. હું કોઈ મોટો સાહેબ બની નથી ગયો. તમે જ્યાં બોલાવશો ત્યાં પણ આવીને બેસીશું. તમારું સુખનું દુઃખનું કામ પણ અમે કરીશું.